કે બેઠી શું, ચિંતા ના કરતા. તો જેને જેને આ વાત ઉપર ભરોસો આવતો હોય કે ખુખાર મેલડી સાક્ષાત બેઠી હશે, તો મગજમાં ગોઠ બેધી બોધી લેજો, ગોઠ મારી લેજો. તમારા માટે કદાચ અડધી રાતે યાદ કરજો, કૂદકો મારી ના આવું તો હું મેલડી નહીં. ગમે તે સમયે, ગમે તે ચોઘડિયાએ, ગમે તે જગ્યાએ, ગમે તે સ્થાને મને સોલંકી પેઢીની, મન રોમવારી મેલડી, ખુખાર મેલડી મને એક વખત ટવકો કરી જોજો. સેકન્ડ પલવારમાં આંખના પલકારે તમારી જોડે આવીને ઊભી ના થઈ જાઉં અને તમારું ના થતું હોય એવું કદાચ અશક્ય કોમ જો કદાચ ઝાટકે કદાચ સેકન્ડ પલવારમાં ના કરી આલું તો ગોડા હું સોલંકી પેઢીની મેલડી નહીં. પણ વિશ્વાસ રાખજો કે ચોવીસ કલાક ઓનલાઈન રહેનારી માતા છે. ચોવીસ કલાક ભલે લાખો ભાવિક ભક્તો રહ્યા, પણ લાખો ભાવિક ભક્તોના અલગ અલગ રૂપમાં હું જોડે રહેનારી માતા છું.